એમ નથી, એ સમાજ અને રાજકારણ એ આખી મેટર અલગ છે. અમારે વૈષ્ણવ બાપા જીવતા એ ઘણી વખત ઓટે વાતો થતી હોય તો મને કહેતા, એ મને કે બટા, સમાજ છે ને અને રાજકારણ એ એક સમજવા જેવો વિષય છે. તો સમજાવતા મને કે આપણે ઓલું એન્જિન ચાલુ કરી વાળીએ એ પહેલાં વાલ આમ ચડાવવો પડે ને, તો મશીન ચાલુ કરવા હાટુથી વાલ એ ચિત્રમાં આવે અને ચડાવવાનો વાલનો ઉપયોગ છે એક, ચડાવે. પછી હેન્ડલ મારો એટલે ફેરી પકડી લે એન્જિન, ફેરી પકડી એટલે વાલને આમ બાજુમાં કાઢી મૂકે, એન્જિન ઉપડી જાય. એવી રીતે ચૂંટણીનો જ્યારે સમયગાળો હોય, જાહેરાતોને બધું પ્રસાર એનો હાલતો હોય, તો એ વાલ ચિત્રમાં આવે. વાલ એટલે સમાજ. એ એને અહીંયા ઠેસે ચડાવે અને ફેરી પકડી લે, એન્જિન ઉપડી જાય એટલે વાલ સાઈડમાં પડ્યો રહે. પછી વાલને કોઈ પૂછે નહીં. એટલે આ રીતની સમાજનો છે ને વાલ તરીકે ઉપયોગ થાય છે એન્જિનને ઉપાડવા માટે. આ એક પ્રકારની છે ને નીતિ કહેવાય એને.
વિદુર નીતિ.
નહીં નહીં, વિદુર નીતિ નહીં, વિદુર નીતિ અલગ છે. આને કહેવાય ચાણક્ય નીતિ.